લોકસભા ચૂંટણીને લઈને ભાજપની બેઠકનું આયોજન. અમદાવાદ શહેરની બૃહદ બેઠકનું આયોજન કરાયું. પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલની ઉપસ્થિતિમાં બેઠક છે. અમદાવાદ પૂર્વ અને પશ્ચિમ બેઠકના સાંસદ પણ તેમાં હાજર છે. બેઠકમાં મંત્રી ઋષિકેશ પટેલ પણ હાજર છે. અમદાવાદ ગાંધીનગર બેઠકોના પદાધિકારીઓ પણ ઉપસ્થિત છે. લોકસભા બેઠક અંતર્ગત આવતી બેઠકના ધારાસભ્યો પણ હાજર છે. ગાંવ ચલો અભિયાન અને બૃહદ સંપર્ક અભિયાન અંગે આ બેઠકમાં ચર્ચા થઈ રહી છે. લોકસભા ચૂંટણીને પગલે હવે અલગ અલગ જગ્યાએ બેઠકોનું, મેરેથોન બેઠકોનું આયોજન થઈ રહ્યું છે. તેવામાં લોકસભા બેઠક અંતર્ગત આવતી બેઠકના જે તમામ ધારાસભ્યો છે તેમની ઉપસ્થિતિમાં, સાંસદોની ઉપસ્થિતિમાં સી આર પાટીલ જે પ્રદેશ અધ્યક્ષ છે તેમની તેમની આગેવાનીમાં આ બેઠક જે છે તે મળી રહી છે. ગાંવ ચલો અભિયાન અંતર્ગત પણ આ બેઠકમાં ચર્ચા થઈ રહી છે. આ ઉપરાંત લોકસભાની છવ્વીસે છવ્વીસ બેઠકો કઈ રીતે જીતી શકાય, ફરી એકવાર જીતી શકાય અને ભાજપને વધુ મજબૂત કરી શકાય તે અંગે આ બેઠકમાં ચર્ચા થઈ રહી છે. તમામ જે પદાધિકારીઓ છે, સાંસદ છે, ધારાસભ્યો છે તેમની ઉપસ્થિતિ અહીં જોવા મળી રહી છે. ઋષિકેશ પટેલ પણ આ બેઠકમાં ખાસ ઉપસ્થિત છે. અમદાવાદ શહેરની બૃહદ બેઠકનું આયોજન કરાયું છે. પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલની ઉપસ્થિતિમાં આ બેઠક મળી રહી છે. આ બેઠક એટલા માટે પણ મહત્વપૂર્ણ છે કારણ કે લોકસભા ચૂંટણીને લઈને મહત્વપૂર્ણ ચર્ચા આ બેઠકમાં થશે. તમામની વચ્ચે બેઠકને લઈને સાંસદ કિરીટ સોલંકીએ ખુલાસો કર્યો છે કે પાર્ટીમાં કોઈ જ નારાજગી નથી. એક તરફ ભારતીય જનતા પાર્ટીમાં અનેક જે અન્ય પક્ષના નેતાઓ છે તે આવી રહ્યા છે, તેવામાં પ્રભારી મંત્રીને આમંત્રણ આપવાનું ભૂલાયું નથી તેવું નિવેદન કિરીટ સોલંકીએ આપ્યું છે.
બે હજાર ચોવીસની જ્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે આજે અમદાવાદના દિનેશ હોલ ખાતે અહીંયા સંગઠનાત્મક બેઠક આજે કર્ણાવતી મહાનગર ભારતીય જનતા પાર્ટીની બૃહદ બેઠક આજે સંપન્ન થઈ રહી છે અને એમાં વિશેષ ઉપસ્થિતિ પેજ કમિટીના પ્રણેતા અને યશસ્વી અમારા અધ્યક્ષ, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબની ઉપસ્થિતિ છે, રત્નાકરજીની ઉપસ્થિતિ છે, શહેર અધ્યક્ષને સંપૂર્ણ સંગઠન અને સૌ અપેક્ષિત કાર્યકર ભાઈઓ અને બહેનોની ઉપસ્થિતિ છે. ત્યારે આગામી ચૂંટણીમાં કેવી રીતે વધારે પ્રભાવી થઈને જીતવું એનું આજે સંગઠનાત્મક ચર્ચા અને માનનીય પ્રદેશ અધ્યક્ષ દ્વારા આપણને અમોને સૌને આજે માર્ગદર્શન મળવાનું છે. આપ સૌ જાણો છો કે છેલ્લા બે ટર્મથી, એટલે કે બે હજાર ચૌદ હોય કે બે હજાર ઓગણીસ હોય, ભારતીય જનતા પાર્ટી આમ ગુજરાતની છવ્વીસે છવ્વીસ બેઠક ખૂબ જ પ્રભાવી રીતે જીતી રહી છે. આપણા ગુજરાતના સપૂત, દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સરકારના દસ વર્ષ પૂર્ણ થયા છે. અને મિત્રો, આ દસ વર્ષની જે ઉપલબ્ધિઓ છે, ગરીબો માટે અનેકવિધ નિર્ણયો લેવાયા છે, અનેકવિધ લાભાર્થીઓને લાભ મળ્યા છે. અને સૌથી મહત્વની વાત કહું તો ત્રણસો સિત્તેરની કલમને નાબૂદ કરવાનું કાર્ય નરેન્દ્ર મોદી સરકારે કર્યું છે. અને એના પછી હમણાં જ બાવીસમી જાન્યુઆરીના રોજ લગભગ સાડા પાંચસો વર્ષની આ દેશની જનતા જેની અપેક્ષા કરી રહી હતી એ મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામનું મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નરેન્દ્રભાઈ મોદી સાહેબના કરકમલો થકી થયું. સમગ્ર દેશમાં જે વાતાવરણ છે, આ વખતનું વાતાવરણ છે ન ભૂતો ન ભવિષ્યતિ. અને આ વખતનું વાતાવરણ હું ખૂબ જ વિનમ્રતાથી છતાં પણ ખૂબ જ વિશ્વાસપૂર્વક કહેવા માંગુ છું કે આ વખતે મોદી સરકારની હેટ્રિક થશે. ફિર એક બાર મોદી સરકાર આવશે અને એ ચારસોથી ઉપર આવશે. જ્યાં સુધી ગુજરાતનો સવાલ છે, ગુજરાતની છવ્વીસે છવ્વીસ બેઠક ભારતીય જનતા પાર્ટી પાંચ લાખ કરતા અધિક લીડ સાથે જીતવાની છે ને કોંગ્રેસના સુપડા સાફ કરવાની છે. એવું જ્યારે સ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે આજે અમોને જે મળશે, અમોને જે માર્ગદર્શન મળશે, જે નબળા બૂથો હતા એને કેમ સશક્ત કરવા અને કેવી રીતે ચૂંટણી લક્ષી જવાનું, મને લાગે છે કે આજની બેઠક કર્ણાવતી મહાનગર માટે ખૂબ જ મહત્વની બેઠક છે.